હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ગિરનારી ખીચડી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા વટાણા, ગુવાર, ફુલાવર, કોબી અને વાલો લીધેલી છે. ત્યારબાદ એક મીડિયમ સાઇઝનું રીંગણું, દૂધી અને બે નંગ બટેકા. આટલા આપણે વેજીટેબલ એડ કરશું. વઘાર માટે બે નંગ ડુંગળી, બે નંગ ટમેટાં અને અહીંયા નોર્મલ આપણે ખીચડી બનાવીએ તે ખીચડી લીધેલી છે અને અહીંયા મિક્સ દાળ લીધેલી છે મેં. આમાં બધી મિક્સ દાળ આવી જાય છે. કોથમરી, વઘાર માટે આખા ગરમ મસાલા અને ઘીનો વઘાર કરીશું આપણે. ઘી અને તેલ બંને વસ્તુ મિક્સ કરી અને આપણે વઘાર કરીશું. મસાલામાં આપણે આદુ, મરચાં અને લસણને વાટી લીધા છે. સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો, કશ્મીરી મરચું, ધાણા જીરું, એક ટીસ્પૂન હળદર. વઘાર માટે તેલ ગરમ મૂકી દીધું છે, મોટા ત્રણ ચમચા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો હવે આપણે વઘાર કરીશું અને રીંગણા, દૂધી અને બટેકાને જ્યારે આપણે એડ કરશું ત્યારે જ આને કટિંગ કરીશું, નકર તે કાળા પડી જશે. સૌપ્રથમ આપણે ઘી એડ કરશું એક ચમચી. તો આપણે આ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આપણે આખા ગરમ મસાલા એડ કરશું. ત્યારબાદ ડુંગળી. તો ડુંગળી આપણે ગોલ્ડન બ્રાઉન કરીશું. આમાં તમે મીઠો લીમડો પણ એડ કરી શકો છો. તો ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો એમાં આદુ, મરચાં અને લસણ વાટેલા છે તે એડ કરશું. આ ખીચડી શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે તેમાં તમામ પ્રકારના શાકભાજી આવતા હોય છે અને તાજા હોય છે. તો આ રીતે તમે ખીચડી બનાવી અને ખાઈ શકો છો. તો બે મિનિટ આને પાકવા દેશું. ત્યારબાદ ટમેટા એડ કરશું. બને ત્યાં સુધી આમાં દેશી ટમેટા એડ કરશો તો તેના ખટાશના હિસાબે ખીચડી એકદમ સરસ લાગે છે. ત્યારબાદ બધા વેજીટેબલ એડ કરી દઈશું.
ત્યારબાદ એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ આપણે રીંગણા, દૂધી અને બટેકાને કટિંગ કરી લીધું છે તે એડ કરી દેશું. આમાં તમે ત્યારબાદ એડ કરશું ધાણા જીરું બે ચમચી અને ગરમ મસાલો. ત્યારબાદ એડ કરશું કશ્મીરી મરચું. તો આપણામાં તેલ છૂટું પડે ત્યાં સુધી પાકવા દેશું મસાલાને. ત્યારબાદ પાણી એડ કરશું. તો આપણે મસાલો એકદમ સરસ પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે, તો એમાં પાણી એડ કરશું બે ગ્લાસ. જરૂર લાગશે તો જે આપણે એક્સ્ટ્રા પાણી એડ કરશું, કારણ કે આપણે થોડીક આને ઢીલી બનાવશું. ઢીલી અને ગરમા ગરમ હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. ચોખાના પાપડ સાથે અને રાયતા મરચાં સાથે તમે આને ખાઈ શકો છો. તો એકદમ સરસ પાણી ઉકળે ત્યારબાદ ખીચડી એડ કરી દેશું. તો આપણું પાણી ઉકળી ગયું છે. પાણી ઉકળી ગયું છે તો એમાં ખીચડી એડ કરશું આપણે. મેં દાળ અને ખીચડીને મિક્સ કરી બેથી ત્રણ વખત ધોઈ અને આને પલાળી લીધી છે, કારણ કે ચણાની દાળ હતી એટલે મેં એને પલાળી લીધી છે. ત્યારબાદ કોથમરી એડ કરશું.
આ રીતે તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ કુકરમાં આ જે ટેસ્ટ જોઈ છે ટેસ્ટ નથી આવતો, એટલે આ રીતે આપણે તપેલામાં એકદમ સરસ ધીમા તાપે ચડશે તો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ શિયાળા સ્પેશિયલ ગિરનારી ખીચડી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.